આદિ, આવી ગયા તમે?
હા, આવી ગયો હું.
મને તો એમ હતું કે તમે નહીં આવો.
કેમ તને એમ હતું કે હું નહીં આવું?
તમને અને મને બંનેને ખબર છે ને કે તમારા ઘરના લોકો આ સંબંધ માટે ક્યારેય રાજી નથી, એટલે મને થયું કે તમે કદાચ પીછેહટ કરી હશે.
અરે હું શું કામ એવું કરું? મને તું ગમે છે અને હું તારી સાથે લગ્ન કરવા માગું છું અને મેં તને પ્રોમિસ કર્યું હતું ને કે હું આવીશ, તો પછી મારે આવવું તો પડે જ ને.
પણ તમારા મમ્મી પપ્પા નથી માનતા એનું શું? ક્યારે એવું ન બને કે એમના ઉપરવટ જઈને તમે કોઈ પગલું ભરો અને પછી હેરાન થવાના વારા આવ્યા.
એની મને જરાય ચિંતા નથી, જે થવાનું હશે એ થઈને રહેશે. અને એ લોકોને મેં કહી દીધું છે કે હું લગ્ન કરીશ તો મીરા સાથે જ, બાકી મારે કોઈ સાથે લગ્ન નથી કરવા. અને આમ તો તને સાચું કહી દઉં તો હું ઘરેથી ઝઘડો કરીને જ આવ્યો છું.
શું કામ ઝઘડો કર્યો? પછી એ લોકોને એવું થશે ને કે મેં તમને ચડાવ્યા હોય, હું તમને આવું બધું કરવા માટે કહેતી હોય.
તું કંઈ નથી કહેતી છતાં પણ એ લોકો તારું જ નામ લે છે અને તને એ લોકો કહે છે કે અભણ છે, ભણેલી નથી, આપણા ઘરને સરખી રીતે સાચવી નહીં શકે, આપણા ઘરમાં સેટ નહીં થાય. પણ મારે બતાવી દેવું છે એકવાર કે તમે જેવું સમજો છો એવું કંઈ જ નથી. અને મને વિશ્વાસ છે કે તું અમારા ઘરમાં સારી રીતે રહીશ.
હા, હું તો સારી રીતે રહેવા માંગુ જ છું. મારા બાના સંસ્કાર જ એવા છે કે જે પણ ઘરમાં જઈએ ને ત્યાં પગ ઢાંકીને રહેવું જોઈએ. પોતાનું ઘર સમજીને જ રહેવું પડે ને. પણ મને ડર તો એ છે કે તમારા મમ્મી પપ્પા મને નહીં સ્વીકારે તો હું શું કરીશ?
એનો રસ્તો મેં વિચારી લીધો છે. આપણે બંને લગ્ન કરીને જ ઘરે જઈશું.
શું?
હા,
પણ
કારણ કે જો હવે વધારે રાહ જોવાય એમ નથી. જો આપણે આમને આમ મળતા રહીશું અને એકબીજા વાત કરતા રહીશું તો મને લાગે છે કે પપ્પા અને મમ્મી મારા લગ્ન ગમે ત્યાં કરાવી દેશે અને હું નથી ઈચ્છતો કે હું તારાથી અલગ થાઉં.
હું પણ, તમે બીજે લગ્ન કરશો તો મારું કોણ? હું શું કરીશ? પણ લગ્ન કરીને ઘરે ગયા ને વધારે કંઈ માથાકૂટ થઈ તો?
એવું કંઈ નહીં થાય, એ બધું તું મારા પર છોડી દે. અને સાંભળ, હું કહું છું કે આપણે તારા બા પાસે જઈએ અને એમની તો રજા લઈ લઈએ.
રજા લેવાની કોઈ જરૂર નથી. બાને બધું મંજૂર છે. મારી અને બાની ઘણી વખત આ વાત થઈ ચૂકી છે કે જે દિવસે તમે લગ્ન માટે હા પાડશો ને ત્યારે બાની હા જ હશે. રાહ હતી તો બસ તમારી અને તમારા પરિવારની, જે શક્ય નથી.
તો પછી ઠીક છે, જો બાની હા હોય તો આપણે એક કામ કરીએ ને, અહીંયા આજુબાજુમાં કંઈ મંદિર તો હશે જ ને?
હા, ગામમાં એક મંદિર તો છે.
હા, તો આપણે મંદિરમાં જઈને લગ્ન કરી લઈએ અને પછી બાના આશીર્વાદ લઈને સીધા મારા ઘરે.
ઠીક છે, મને મંજૂર છે.
પાક્કું?
પાક્કું.
હા, તો પછી વધારે કંઈ સામાન, કપડાં ચાલશે ને? હવે જો લગ્ન આપણે સાદાઈથી જ કરીએ છીએ તો એના માટે અત્યારે હું શેરવાની પહેરવા જાઉં અને તું ચણિયા ચોળી, એવું તો બધું ભેગું નહીં થાય ને?
હમ. નહીં થાય. અને એવું ભેગું કરીને ક્યાં જવું છે? લગ્ન કરવા માટે બે વ્યક્તિઓ અને ત્રીજા ઈશ્વર, ત્રણે તો ત્યાં છે ને.
<laughs> હા, સાચી વાત છે તારી. તો સારું, ચાલ જઈએ.
હમ.
મીરા, આપણા લગ્ન ધામધૂમથી તો નથી થયા, પણ જો હવે આજ આપણા લગ્ન થઈ ગયા એમ માની લે.
હા, એવું ક્યાં લખ્યું છે કે 500 માણસની વચ્ચે લગ્ન થાય એ જ લગ્ન ગણાય? લગ્ન કરવા માટે બે હૃદયોનું સાચું હોવું જરૂરી છે અને ત્રીજી ઈશ્વરની સાક્ષી, જે બધું આપણી પાસે છે.
હા, બસ. હા, હવે તારી અને મારી બંનેની ચિંતા દૂર થઈ ગઈ. આપણને હતું કે કદાચ મારા મમ્મી પપ્પા નહીં માને એટલે આપણે લગ્ન ક્યારે કરીશું, કેમ થશે, પણ હવે બધું જ પાર પડી ગયું છે.
તો હવે આપણે ઘરે જઈને બાના આશીર્વાદ લઈએ
હા
અને તમારા ઘરે
હા, ત્યાં પણ જશું. મેં તને કહ્યું ને, તું જરાય ચિંતા ના કર, હું બધું સંભાળી લઈશ.
પણ આપણે થોડા દિવસ ના જઈએ તો, I mean 10-15 દિવસ આપણે અહીંયા જ રહીએ, પછી જઈશું ને?
હમ. અરે ના ના, આમ 15 દિવસ બહાર થોડી રહેવાતું હશે. હવે લગ્ન કરી જ લીધા છે તો પછી ઘરે જ જશું ને. એમ પણ 15 દિવસ પછી જવું કે પહેલાં જવું, શું ફરક પડવાનો છે?
ઠીક છે, તો પહેલાં બા પાસે જઈએ અને એમના આશીર્વાદ લઈને પછી તમારા ઘરે, I mean આપણા ઘરે.
હા, આપણા ઘરે. અને ત્યાં પપ્પા અને મમ્મી કંઈ બોલે તો તું એ વાતનું ખોટું ના લગાડતી.
નહીં લગાડું. જઈએ.
હા, આદિ તો એકનો બે નથી થતો, જીદ પકડીને બેઠો છે, પરણવું છે, પરણવું છે, પરણવું છે, અને એ પણ સાવ ગામડિયન જોડે.
આ છોકરાએ તો છે ને આપણું નાક કપાવ્યું છે.
હા, સોસાયટીમાં કોઈ જગ્યાએ ઊભા રાખવાને લાયક નથી રાખ્યા આપણને. જીદ આવી હોય.
અરે મારા તો કેવા સપના હતા કે હું આદિના ધામધૂમથી લગ્ન કરાવીશ, બધાની આંખું ફાટી જાય એવા લગ્ન કરાવીશ, કારણ કે આપણો એકનો એક દીકરો રહ્યો અને મારે અભરખો જ હતો પહેલેથી. મારા લગ્ન થયા ને ત્યારે તો આપણી પરિસ્થિતિ સાવ સામાન્ય હતી, પણ પછી પરિસ્થિતિ આપણી સુધરી અને મારા સપના એવું થયું, મારા સપના મોટા થયા કે આ એવા લગ્ન કરાવું ને આદિના કે એમ એક દહકો પડી જાય, આમ એક લોકો યાદ રાખે, બા નરેશભાઈ બાકી એના દીકરાના લગ્ન એમ કરાયો.
એવા સપના મારાય હતા કે જાન જોડીને જઈશું અને કેવા સરસ ધામધૂમથી લગ્ન કરીશું, પણ આ છોકરાએ તો આપણા સપના પર પાણી ફેરવી નાખ્યું, આપણા સપનાની ધૂળધાણી કરી નાખી છે.
એને જરીકે વિચાર નહીં આવ્યો હોય કે હું આ શું કરું છું, મારા મમ્મી પપ્પા છે, મારો પરિવાર છે, એને હું મોઢું દેખાડીશ, મારી સમાજમાં હું આબરૂ રહે, એવું કાંઈ એને નહીં થયું હોય.
એવું થયું હોત તો અહીંયા હોત? કેવી વાત કરો છો! અરે ખરેખર હું તો હા આદિથી કંટાળી ગઈ છું. આપણે એકનો એક દીકરો અને એમાં પણ પાછું આવું, એટલે વિચાર તો કરો. એ લગ્ન કરવાની જીદ તો પકડી છે, પણ હું એની માં છું. જુઓ ને, લગ્ન કરીને આવે ને એટલી વાર છે.
લગ્ન કરીને આવે એટલે પછી તું શું કરીશ?
જુઓ, આટ આટલો સમજાવ્યો, આટ આટલો મનાવ્યો, છતાંય એ એકનો બે થયો નહીં થયો ને? તમારી ને મારી વાત માની નહીં માનીને એ લગ્ન તો કરશે એ ગામડિયન જોડે, પણ એને ખબર નથી કે હું એની માં છું અને હું એને છોડીશ નહીં. પેલી છોકરી જેવી આ ઘરમાં આવશે ને એટલે એને ખબર પડશે કે એને આ લગ્ન કરીને બહુ મોટામાં મોટી ભૂલ કરી છે.
હા, પછી છોકરી એની રીતે આ ઘર છોડીને વહી જાય ને તો આપણે આદિને સમજાવીએ કે આપણે એમ કે અમારી તો આ જ હતી, પણ હવે છોકરી જાય નો ટકી, એમાં આદિ અમે શું કરવી, એટલે આપણને બહારનું મળી જાય.
સાચી વાત છે. હવે જ્યારે ઘી સીધી આંગળીએ નીકળે એવું જ નથી, તો આંગળી વાંકી તો કરવી જ પડશે ને. હા, અને આપણો દીકરો એના પ્રેમમાં ગાંડો થઈ ગયો છે, એને એનામાં ચાંદ તારા દેખાઈ ગયા છે.
હા,
પણ તમે ચિંતા જરાય નહીં કરો, હું છું ને, હું બધું જ સંભાળી લઈશ. પેલી આવે ને ઘરમાં એટલે એવી ટોર્ચર કરીશ, એવી ટોર્ચર કરીશ ને કે એને એમ થઈ જશે કે મેં આ દુનિયામાં જન્મ જ શું કામ લીધો.
અરે પણ મને એક વાતની ચિંતા થાય છે, તું એની ઉપર ત્રાસ ગુજારીશ અને એ આદિને કહી દે, અને તને તો ખબર છે આદિ તો એના પ્રેમમાં આંધળો થઈ ગયો છે, આદિ બધું એનું સાચું માની જાય અને પછી આદિ આપણી હારે ઝઘડા ન કરે તો સારું.
શું? એ બધું તમે મારા પર છોડો ને, હું બેઠી છું ને. શું કરવું શું ન કરવું એ બધું જ મને સમજાય છે. જો મારા પસંદગીની વહુ આ ઘરમાં નહીં આવે ને તો હું પણ મારું બ્રહ્માસ્ત્ર ખોલીશ અને એને એના રસ્તે તો મોકલીને જ રહીશ.
અને છોકરી પસંદ કરી તો કેવી કરી એણે, જ્ઞાતિ બીજી, ભણેલી ઓછું, ગામડીયન પાછી. આમ હવે આપણે ક્યાંક એને લઈને ગયા હોય ને આપણી હારે તો આપણે ભૂંડા લાગવી એવી તો એને છોકરી પસંદ કરી. ક્યાંક સારી છોકરી પસંદ કરાય જે આપણી લેવલમાં હોય, જે આપણે સાથે રાખીએ ને તો આપણે શોભી અને એનાથી આપણે પણ શોભી ઉઠીએ એવી છોકરી પસંદ કરાય.
સાચી વાત છે. આ જુઓ ને, આપણે એવા કેટલાય કિસ્સા જોયા છે કે નાના ઘરની છોકરી મોટા ઘરમાં આવીને પોતાના પગ પસારી દે છે અને સાસુ સસરાને બાજુ પર કરી દે છે. હવે આપણા પડોશી રમીલાબેનને જ જોઈ લો, ગામડાની વહુ છે, સંસ્કારી છે અને ગરીબ ઘરની છે, એને લાવ્યા તો ખરા, પછી એમના જ ઘરમાં બધું ધૂળ ધાણી કરી, ચોરી કરીને નીકળી ગઈ.
હા હા, એવું થાય ને તો તો મરવાને દિવસો આવે, કારણ કે આદિ એકવાર તો લગ્ન કરી લીધા અને એ એની બૈરી જતી રહી, એટલે લોકોને તો એમ જ લાગે ને કે આદિને એકવાર લગ્ન થઈ ગયા છે અને એને મૂકીને એ છોકરી વહી ગઈ છે, તો બીજી વાર કોઈ છોકરી આપણા ઘરે આપશે નહીં.
વાત તો સાચી જ છે, પણ હવે એને જીદ પકડી છે તો એ આપણી વાત તો નહીં જ માને. છતાંય તમે ચિંતા નહીં કરો, હું એની માં છું ને, બધું જ સંભાળી લઈશ. સમજ્યા તમે? હા.